નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રીરામ યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્થામાં મિત્રો વિવિધ શિક્ષકો અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. વેદાંત સંકુલ લુણાવાડા, વેદાંત પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા ગુજરાતી માધ્યમ, સંતરામપુર રોડ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિદ્યા સહાયક ધોરણ 12 પાસ, PTC, વિજ્ઞાન પ્રવાહ તમામ વિષય માટે પ્રાથમિક વિભાગ માટે જગ્યા છે. પ્રાથમિક વિભાગ માટે ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન માટે વિદ્યા સહાયક માટે બીએ, એમએ, બીએડ કરેલો હોય તેવા ઉમેદવારો માટે. પ્રાથમિક વિભાગ ગણિત વિજ્ઞાન માટે વિદ્યા સહાયક માટે બીએસસી બીએડ. માધ્યમિક વિભાગ માટે શિક્ષણ સહાયક માટે ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન વિષય માટે બીએ, એમએ, બીએડ કરેલા હોવા જોઈએ. માધ્યમિક વિભાગ ગણિત વિજ્ઞાન વિષય માટે શિક્ષણ સહાયક માટે બીએસસી બીએડ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી ભાષા માટે શિક્ષણ સહાયક માટે એમએ બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે. ઉચ્ચતર વિભાગ માટે જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન શિક્ષણ સહાયક માટે એમએસસી, એમએ, બીએડ. કોમ્પ્યુટર તમામ વિભાગ માટે બીસીએ કરેલા હોય તે ઉમેદવારો માટે કોમ્પ્યુટર સહાયક માટેની જગ્યા છે. ઉપરોક્ત શૈક્ષણિક જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રો, આધાર કાર્ડની ઝેરોક્સ તથા બે ફોટોગ્રાફ સાથે તારીખ 7 જૂન 2025ના શનિવારના રોજ સવારે 10 કલાકે ઉપરોક્ત સ્થળે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. દરેક પ્રમાણપત્રોની ઝેરોક્સનો એક સેટ બનાવી સાથે લાવવાનું રહેશે તેમજ ટેટ અને ટાટ પાસ અનુભવી ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો, અહીંયા સંસ્થાની ઈમેલ આઈડી, મોબાઈલ નંબર પર આપવામાં આવેલ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, શ્રીરામ યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વેદાંત સંકુલ અંતર્ગત વિવિધ શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.